નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા વિશેની થોડી ચર્ચા કરવી છે, કારણ કે મિત્રો, ચૈતરભાઈ વસાવામાં આપ સૌ જાણો છો તેમ 2 દિવસ અગાઉ જે સુનાવણી હતી એ થઈ શકી નથી અને ફરીથી તેમને આગામી 13 તારીખ સુધી જેલમાં રહેવાનું થયું છે. આજકાલ કરી મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાનો જેલવાસને લગભગ એક મહિનો પૂર્ણ થઈ ગયો છે અને છેલ્લા એક મહિનાથી તેઓ પોતાના પરિવારથી દૂર છે. મિત્રો, ભલે એમએલએ હોય કે કોઈ મુખ્યમંત્રી, પરંતુ છે તો એક માણસ. મિત્રો, ચૈતરભાઈ વસાવાને બે પત્નીઓ છે અને બાળક પણ છે. તો મિત્રો, સ્વાભાવિક છે કે એક મહિનાથી પોતાના પરિવાર અને બાળકોથી દૂર રહ્યા છે, જેના લીધે મિત્રો આમ જે છે તેમની સુનાવણી ન થઈ શકી ત્યારે ચૈતરભાઈ વસાવા પણ જે છે ભાવુક થયા હતા અને તેમની આંખોમાં પાણી આવી ગયું હતું. જ્યારે બીજી બાજુ વાત કરીએ તો તેમનો પરિવાર તેમનાથી દૂર છે, છોકરો પપ્પા પપ્પા કરીને રડી રહ્યું છે. જ્યારે મિત્રો, તેમની બંને પત્નીઓ પણ રડી ગયા છે, કારણ કે મિત્રો, પોતાનો પતિ જે છે એ એક મહિનાથી જેલમાં છે અને પોતે હજુ પણ બહાર ક્યારે આવશે એની કોઈ પણ ગેરંટી નથી, કારણ કે હજુ તો સુનાવણી 13 તારીખે છે. 13 તારીખે ફરીથી કોઈ પ્રોબ્લેમ આવે છે કે ફરીથી તારીખ લંબાવવામાં આવશે કે જે છે તેમને જેલવાસ જે છે એ ચાલુ રહે છે કે પછી એમનાથી તેમને જામીન મંજૂર થાય છે કે કેમ? કારણ કે આ અગાઉ પણ મિત્રો, જો 2023ની વાત કરવામાં આવે તો 2023માં પણ ચૈતરભાઈ વસાવા જે છે જેલમાં ગયા હતા અને જામીનગીરી પર છૂટા છે. પરંતુ મિત્રો, ફરીથી આ વર્ષે જે છે તેમને ઉપર જે છે હત્યા કરવાનો પ્રયાસ કર્યો હોય એ પ્રકારની કલમ એટલે કે 307 લગાવવામાં આવી છે, જેને લઈને મિત્રો તેમને જામીનગીરી જલ્દીથી મંજૂર નથી થતી અને તેમનો જેલવાસ લંબાવવામાં આવી રહ્યો છે. જે બાબતે મિત્રો ભાજપનું ષડયંત્ર છે તેવું આમ આદમી પાર્ટીનું પણ કહેવું છે, કારણ કે હવે આગામી દિવસોમાં જે છે આદિવાસીનો 9 ઓગસ્ટના રોજ જે તહેવાર આવી રહ્યો છે તેને લઈને મિત્રો તેને તહેવારમાં ભાગ ના લઈ શકે તે માટે જે છે તેમની જામીનગીરી અને તેમની સજા લંબાવવામાં આવી રહી છે, આવું આદિવાસી સમાજનું પણ કહેવું છે. આદિવાસી લોકોએ ચીમકી આપી છે કે 9 તારીખ સુધીમાં ચૈતરભાઈ વસાવાને જો અમારા તહેવારનો ભાગ લેવા દેવામાં નહીં આવે તો અમે મોટું આંદોલન કરીશું અને આ પ્રકારની ધમકીઓ પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો, હવે જોઈએ છે કે 9 ઓગસ્ટના દિવસ ચૈતરભાઈ વસાવાને તહેવાર માટે મુક્તિ આપવામાં આવે છે કે પછી 13 ઓગસ્ટ સિવાય તેમને બહાર નીકળવા મળતું નથી. મિત્રો, એ આગામી સમયમાં જે પણ અપડેટ આવશે તમને ચોક્કસથી જણાવતા રહીશું. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા માટે તમે શું માનો છો કે એમને બહાર આવવું જોઈએ કે પછી જેલમાં બરાબર છે? મિત્રો, તમારું શું માનવું છે કે એ સાચા છે કે પછી તે ખોટા છે? મિત્રો, વિચાર કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આ પ્રકારના ન્યૂઝ અપડેટ માટે આપણી ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો.